પહેલગામમાં થયેલા હુમલા બાદ કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે અને પાકિસ્તાન ઉપર હવાઈ હુમલો કરીને આતંકીઓને ઠાર મારવામાં આવ્યા છે અને સરકાર દ્વારા જે વિવિધ મોકડ્રીલ અને બ્લેકઆઉટની સૂચનાઓ આપવામાં આવી છે. વાત કરીએ તો Tapi જિલ્લામાં પણ બ્લેકઆઉટને સૂચનાઓ આપવામાં આવી છે. હાલ આપણે વ્યારા નગરના જે એકદમ ભરચક વિસ્તાર છે તેમાં ઊભા છે. વાત કરીએ તો સમગ્ર જે વ્યારા નગરના અને Tapi લોકોએ હાલ બ્લેકઆઉટને સમર્થન આપ્યું છે. સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે વચ્ચેનો બજારનો વિસ્તાર છે હાલ ઝગમગતો હોય છે, પરંતુ જે લોકોને સરકાર દ્વારા સૂચનાઓ આપી આપવામાં આવી છે કે યુદ્ધ થાય ત્યારે લાઇટો બંધ રાખવી, જે માધ્યમો છે, સમાચાર માધ્યમો છે તેના પર ધ્યાન આપવું. હાલની વાત કરીએ તો હાલ જે વ્યારા નગર હાલ સમગ્ર અંધારપટમાં ફેરવાઈ ગયું હોય એવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. વાત કરીએ તો જે રીતે સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે જેને નાગરિકો દ્વારા હાલ પાલન કરવામાં આવી રહ્યું છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે જે સરકાર દ્વારા બ્લેકઆઉટની સૂચના આપવામાં આવી છે જેને લઈને જે દુકાનોના હાલ લાઇટો બંધ છે, લોકો સ્વયંભૂ આ જે સરકારની સૂચનાનું પાલન કરી રહ્યા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે આટલા સમયે આ લાઇટોથી ઝમઝમતી આ દુકાનો હોય છે, પરંતુ યુદ્ધની જે રીતે ભણગારા વાગી રહ્યા છે, જે પાકિસ્તાન ઉપર ભારતે જે હુમલો કર્યો છે અને હુમલા કર્યા બાદ પાકિસ્તાન પણ ભારત પર હુમલો કરી શકે છે, જેને લઈને ભારત સરકાર દ્વારા જે બ્લેકઆઉટની સૂચનાઓ આપવામાં આવી છે તેનું Tapi જિલ્લામાં સંપૂર્ણપણે પાલન થઈ રહ્યું છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, Tapi.